Jagruti education and charitable trust દ્વારા બ્યુટી એક્સપો વિથ એક્ઝિબિશન કમ સેલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ભાવનગર શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલા બે દિવસીય બ્યુટી એક્સપોમાં ભાવનગર ઉપરાંત રાજકોટ, surat, વડોદરા, અમદાવાદ સહિતના શહેરોમાંથી બ્યુટી આર્ટિસ્ટો પધાર્યા હતા અને ભાવનગરના બ્યુટિશિયનોનો ઉત્સાહ વધાર્યો હતો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બ્યુટી એક્સપર્ટોની સાથે એક્ઝિબિશન કમ સેલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસ જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાંથી ડિસ્કાઉન્ટ ભાવે બ્યુટી પાર્લરને લગતી આઇટમોનું વેચાણ કરવામાં આવ્યું હતું. Jagruti education and charitable trust N G O દ્વારા આયોજિત બે દિવસીય બ્યુટી એક્સપો વિથ એક્ઝિબિશન કમ સેલમાં આમંત્રિત મહેમાનોના હસ્તે બ્યુટિશિયનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા જાગૃતિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જાગૃતિબેન શાહે જહેમત ઉઠાવી હતી.
હેલો, આપનું નામ?
મારું નામ વિભા છે.
આજે તમે ક્યાં આવ્યા છો?
અ, અમે એક્સપોમાં આવ્યા છીએ, બ્રાઇડલ એક્સપો છે.
કેવું લાગ્યું?
અ, બહુ જ સરસ અરેન્જમેન્ટ છે અને ખૂબ જ સરસ અ, કાર્યક્રમ રાખ્યો છે. અ, ખૂબ જ સરસ બધી મોડલ રેડી થઈને આવી છે.
અને ખાસ કરીને અ, જાગૃતિબેન શાહને શું કહેવા માંગશો જે આ આયોજન કર્યું છે?
અ, મેમને હું એવું કહેવા માંગીશ કે ખૂબ જ સરસ અરેન્જમેન્ટ કર્યું છે. ભાવનગરમાં આટલું સરસ ખૂબ જ અરેન્જમેન્ટ થયું છે, તો એના માટે હું એમને ખૂબ જ અ, ધન્યવાદ આપું છું.
અને તમારી સાથે તમને આ કોણે તૈયાર કરવામાં આવી, તમારા સિનિયર?
અ, મારા સિનિયર છે નીતાબેન મારું, જેમણે મને રેડી કર્યું છે.
અને ખાસ અ, આજની મહિલાઓને શું કહેવા માંગશો?
અ, મહિલાઓને હું એટલું જ કહેવા માંગીશ કે અ, અ, તમે તમારું અ, જે
પોતાનું વર્ક એવું કરો, સરસ કરો, આગળ વધો, કોઈ પણ કાંઈ પણ કરીને એમ.
આજે ખાસ જે જાગૃતિબેન દ્વારા જે એક્સપો યોજાણો એના વિશે શું કહેશો, કેવા સ્ટોલો છે અને તમને એનો અનુભવ કેવો છે?
એનો અનુભવ બહુ એટલે બહુ બેસ્ટ થયો છે. અહીંયા સ્ટોલ છે એને પણ બહુ બધું બેનિફિટ મળ્યું છે. ખાણીપીણીના સ્ટોલ છે, જે ચોલીના ને એના સ્ટોલ છે, જે પ્રોડક્ટના સ્ટોલ છે, ટોટલી બધાને બહુ જ સારો એવો પ્રોફિટ થયો છે એમ.
અને ખાસ કરીને તમે જાગૃતિબેનના કલીગ છો, તો અ, તમને આગળ વધારવામાં અને તમને એનો અનુભવ કેવો છે?
જાગૃતિબેન છે ને એ બધાને કહેવાય ને કે ઝીરોમાંથી હીરો બનાવે છે જાગૃતિબેન.
શું નામ?
ભાવના રાણા. આજે એવોર્ડમાં આવવાનું કારણ સૌથી મોટું એ છે, જાગૃતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે વારંવાર સારામાં સારું પ્રોગ્રામ કરતા હોય છે, ખાસ કરીને એવા લોકો માટે જે જરૂરતમંદ હોય છે અને એવા લોકોને પ્રોત્સાહિત કરવા માટે, આગળ વધારવા માટે આયોજન કરવામાં આવે છે, જેમાં હું એક જજ નિમિત્તે આવી છું. આ પ્રોગ્રામમાં જે લોકો બી પાર્ટિસિપેટ કરે છે, જે બી છોકરીઓ અહીંયા ભાગ લે છે, એ લોકોને જીવનમાં એક નવી અ, દિશા મળે છે અને આગળ વધવાનો એક રસ્તો મળે છે. તો જે આ ટ્રસ્ટ છે એના વિશે હું બે શબ્દો બોલીશ કે આ ટ્રસ્ટમાં જે લોકો બી જોડાવે છે ને, એમનું જીવન આગળ જઈને ખૂબ જ પ્રગતિમાં આવે છે.
અને દર વખતે તમે આવો છો, આ વખતે શું કાંઈ અલગ જોવા મળ્યું જાગૃતિબેન દ્વારા?
કઈ રીતે, શું કહેશો?
હા, દર વખતે અમે આવીએ, બહુ સારામાં સારું હોય છે. અમુક ટાઈમ એવું થાય છે કે અ, વરસાદના કારણે કે ગમે વોટ એવર કોઈ બી પ્રોબ્લેમ આવી હોય તો કદાચ થોડી ઘણી પબ્લિકની થોડી પ્રોબ્લેમ હોય, બટ આ વખતે બહુ જ સારું ક્રાઉડ છે અને બહુ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કર્યું છે બધાએ અને લોકો બહારથી આવ્યા છે, દૂર દૂરથી લોકો આવીને વિજેતા બનીને ગયા છે. એ બહુ મોટી વસ્તુ છે અને એવી છોકરીઓ નાના ઘરથી આવેલી, નાની ફેમિલીમાંથી આવેલી, એક નવું નામ કમાવે અને એમના ઘર પરિવારને રોશન કરે નામ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.